Surat શહેરના વિસ્તારમાં બીઆરટીએસ બસ તથા રેલવેમાં ચડતી વખતે ભીડભાડનો લાભ લઈ લોકોની નજર ચૂકવી Mobile ફોનની ચોરી કરનાર તથા ચોરીના Mobile ફોન ખરીદનાર ટોળકીને ચોરીના Mobile ફોન નંગ તેર, કુલ કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી Mobile ચોરીના વણ શોધાયેલા પાંચ ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર crime branch. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ Mobile ચોરીના ગુનાઓને અટકાવવા તથા બનેલ ગુનાઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ ટીમો બનાવીને વર્કઆઉટમાં હતી, ત્યારે Mobile સ્નેચિંગ સ્કોડના પોલીસના માણસોને મળેલ હકીકતને આધારે સલાબતપુરા રઘુકુળ ગરનાળા પાસેથી એક સોયેબ ખાન ઉર્ફે સોયલા અકરમ ખાન પઠાણ, રહેવાસી લિંબાયત, મૂળ વતન મહારાષ્ટ્ર; બે અરબાઝ કલીમ શેખ, રહેવાસી લિંબાયત મીઠી ખાડી, મૂળ વતન મહારાષ્ટ્ર અને ત્રણ ઈશ્વર સુભાષભાઈ ગુમરે, રહેવાસી પાંડેસરા, મૂળ વતન મહારાષ્ટ્રવાળાને અલગ અલગ કંપનીના Mobile ફોન નંગ તેર, કુલ કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજારના મુદ્દામાલ સાથે શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડી સીઆરપીએસ કલમ એકસો બે મુજબ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓની પૂછપરછ કરતા જણાવેલ કે અલગ અલગ જગ્યાએ ભીડભાડવાળા વિસ્તારમાં બીઆરટીએસ બસમાં તથા સુરત રેલવે સ્ટેશન ખાતે પેસેન્જર ટ્રેન ચડતી વખતે ભીડનો લાભ લઈ નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી Mobile ફોનની ચોરી કરી આવા Mobile ફોન સસ્તામાં વેચી દઈ જે પર પૈસા આવે તે પોતાની મોજશોખમાં વાપરવા માટે ચોરી કરતા હોવાની હકીકત જણાવેલ છે. Bureau report, Daily India T V, Surat.